હાય ફ્રેન્ડ્સ, Kathiyawadi Chatakoમાં આપનું સ્વાગત છે. આજે આપણે વધેલા એક વાટકી ભાત અને ટામેટાનો યુઝ કરીને ટોમેટો kurkure બનાવીશું, જે એકદમ ટેંગી અને એકદમ ક્રન્ચી બનવાના છે. તો ચાલો બનાવીએ tomato kurkure. Tomato kurkure બનાવવા માટે મેં અહીંયા 3 ટામેટાં લીધા છે. તેને વચ્ચેથી કટ કરી બે ભાગમાં ડિવાઈડ કરી લેવાના છે. અને હવે આપણે ડિવાઈડ કરી દીધા બાદ વચ્ચેનો ભાગ છે તેને કોઈ ચપ્પુ કે અણીવાળા સાધનથી તેનો વચ્ચેનો જે પલ્પનો ભાગ છે તે કાઢી લેવાનો છે. અહીંયા આપણે વચ્ચેના પલ્પનો યુઝ કરવાનો નથી, કારણ કે તેમાં પાણીનું પ્રમાણ થોડું વધારે હોય છે. તો અહીંયા આપણે તે વચ્ચેનો ભાગ કાઢી દઈશું, જેનો ઉપયોગ તમે દાળ કે શાકમાં કરી શકો છો. હા ફ્રેન્ડ્સ, Kathiyawadi Chatako મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો ચોક્કસથી કરી લેજો, તમારા માટે જે બિલકુલ ફ્રી છે. અને હા, રેસીપી જો તમને પસંદ આવે તો લાઈક અને શેર ચોક્કસથી કરજો. બસ હવે આપણે થોડા મોટા મોટા પીસ કરીને તેની એક પેસ્ટ બનાવી લેવાની છે. આપણે અહીંયા ટામેટાની પેસ્ટ થોડીક થીક જરૂર છે, એટલે આપણે વચ્ચેના પલ્પનો યુઝ નથી કર્યો. વચ્ચેના પલ્પમાં પાણીનું પ્રમાણ વધારે હોવાથી આપણી પેસ્ટ થોડી પાતળી થઈ જાય, એટલા માટે આપણે તેનો યુઝ નથી કર્યો અને તે પલ્પ કાઢીને એકદમ થીક એવી આપણે એક પેસ્ટ બનાવી લીધી છે. તો આપણી આ ટામેટાની પેસ્ટ રેડી છે. તો અહીંયા મેં ગેસ પર એક નોનસ્ટિક કઢાઈ લીધી છે. તેમાં આપણે જે થીક એવી ટામેટાની પેસ્ટ બનાવી હતી તે એડ કરી દીધી છે અને આપણે તેને થોડી થોડી વારે મિક્સ કરતા રહીશું, હલાવતા રહીશું, એટલે જે હજુ પણ જે ટામેટામાં પાણીનું પ્રમાણ છે એ બધું બળી જશે. એકદમ સરસ, એકદમ થીક ગાઢી એવી પેસ્ટ બનીને તૈયાર થશે. તો આપણે તેને વચ્ચે વચ્ચે સતત હલાવતા રહીશું અને તેનું બધું જ પાણીનો ભાગ બાળી દેવાનો છે. તો આ રીતે આપણે તેને મિક્સ કરતા રહેવાનું છે. તો આ રીતે મેં અહીંયા જે મિક્સર જારમાં ટમેટાં ક્રશ કર્યા હતા તે જ મિક્સર જાર લીધો છે. તેમાં જે ભાત વધ્યા હતા તે એડ કરી દીધા છે. તેમાં પાણી નાખ્યા વગર આપણે પહેલીવાર મિક્સર ચલાવ્યું, ત્યારબાદ આપણે અડધી વાટકી કે 1 કપ જેટલું જ પાણી નાખવાનું છે અને ફરીવાર આપણે એની એક પેસ્ટ બનાવી દેવાની છે. તમે અહીંયા જોઈ રહ્યા છો ફ્રેન્ડ્સ, એકદમ થીક એવી પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. આમાં પાણી વધારે ના પડી જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. આપણે ફક્ત 1 કપ કે અડધી વાટકી જ પાણી ઉમેરવાનું છે અને આપણે આ બેટરને એક અલગ વાસણમાં કાઢી લઈશું. હું વારે વારે કહી રહી છું કે બેટર પાતળું ના થઈ જાય તેનું ધ્યાન રાખવાનું છે. 1 કપ જ પાણી આપણે નાખવાનું છે. બસ આ રીતે આપણે બેટરને અલગ વાસણમાં લઈ લઈશું. અહીંયા આપણે ટમેટામાંથી બધું જ લગભગ પાણી બળી ગયું છે અને એકદમ થોડી એવી ગ્રેવી રહી છે. આ સમયે આપણે જે ભાતને પીસીને મિક્સરમાં રેડી કરીને રાખ્યા છે તેનું મિશ્રણ એડ કરી દેવાનું છે અને એકદમ સરસ રીતે હવે આપણે તેને મિક્સ કરી દેવાનું છે.
તો આ ટોમેટાં અને ભાતનું મિશ્રણ મિક્સ કરતાં થોડી વાર લાગશે, પણ ધીમે રહીને એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. ટેસ્ટમાં તો ખૂબ એકદમ ટેસ્ટી તો છે જ, પણ લુકમાં પણ તમે જોઈ રહ્યા છો આનું કોમ્બિનેશન ટમેટાં અને ભાતનું એકદમ સરસ લાગી રહ્યું છે. તો દેખાવમાં સરસ છે તો ટેસ્ટમાં પણ બહુ જ મસ્ત રહેવાના છે. આ રીતે આપણે તેને હલાવી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. અહીંયા તમારે કુરકુરે બનાવવા માટે કોઈપણ નોનસ્ટિક કઢાઈની યુઝ કરો તો વધારે સારું, અને જો નોનસ્ટિક કઢાઈ ના હોય તો જાડા તળિયાવાળું વાસણ લેવાનું છે. અહીંયા મેં એક વાટકી જેટલા ચોખાના પૌવા, જે બટેકા પૌવા માટેના પૌવા આવે છે તે લીધા હતા, તેને પલાળીને મૂકી દીધા હતા. હવે આપણે તેને પણ મિક્સરમાં એક પેસ્ટ બનાવી દઈશું. આ રીતે આપણે તેને મિક્સર જારમાં લઈ લઈશું અને તેને એકદમ પાણી નાખ્યા વગર એકદમ એમનામ જ પીસી લેવાના છે. હા ફ્રેન્ડ્સ, તમારે અહીંયા ચોખાના પૌવાનો યુઝ ના કરવો હોય તો પણ ચાલે, પણ હા, બેટર પાતળું ના થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. જો તમારું બેટર પાતળું થઈ ગયું છે તો તમારે અવશ્ય ચોખાના પૌવાનો, બટેકા પૌવાના પૌવાનો યુઝ કરવાનો છે. પણ આટલું થીક છે તો તમારે ના કરવું હોય ને તો પણ ચાલે છે, પણ અહીંયા થોડું ક્રિસ્પી આવે અને લેયર થોડું ક્રિસ્પી બને અને એકદમ સરસ ફટાફટ થીક બની જાય એટલા માટે મેં અહીંયા ચોખાના પૌવાનો યુઝ કર્યો છે. જો તમારે સ્કીપ કરવા હોય ને તો પણ કરી શકો છો. કોઈ જરૂરી નથી કે ચોખાના પૌવા એડ જ કરવા જ પડે. ચોખાના પૌવા એડ કર્યા વગર પણ કુરકુરે તો બની જ જાય છે. તો આ રીતે આપણે તેને એકદમ સરસ રીતે બધે જ હલાવીને મિક્સ કરી દઈશું. મિક્સ કરતાં થોડો સમય થશે, પણ બધું જ સરસ એકદમ સરસ મિક્સ થઈ જશે. તમે જોઈ રહ્યા છો ચોખાના પૌવા નાખતાની સાથે જ આપણું મિશ્રણ થોડું થીક થઈ ગયું છે. બસ આ જ રીઝન છે ચોખાના પૌવા નાખવાનું. આ સમયે આપણે સ્વાદ પ્રમાણે થોડું મીઠું એડ કરી દઈશું. જો ભાતમાં મીઠું નાખ્યું હોય તો યાદ રાખવાનું છે કે અત્યારે થોડું ઓછું મીઠું નાખીશું. આમાં આપણે બહુ વધારે એક્સ્ટ્રા મસાલાનો યુઝ નથી કરવાનો, તો પણ આ કુરકુરે ટેસ્ટી તો બનવાના જ છે. તો અહીંયા આપણે ફક્ત મીઠું અને 2 ચમચી જેટલા વ્હાઈટ તલનો જ યુઝ કર્યો છે, એ સિવાય કોઈ જ મસાલાનો યુઝ નથી કર્યો. બધું જ નાખી આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. જાડા તળિયાવાળું વાસણ લેશો તો નીચે તળે ચોંટવાની કોઈ શક્યતા નહીં રહે. હા, નોનસ્ટિક કઢાઈ નહીં હોય અને જાડું તળિયું હશે છતાં પણ તમારે તેને સતત ને સતત હલાવતું રહેવું પડશે, નહીં તો નીચે ચોંટશે. આ રીતે આપણે એકદમ થીક, એકદમ ગાઢું એવું મિશ્રણ તૈયાર કરવાનું છે. આ મિશ્રણ પાતળું થશે તો આપણે કુરકુરે સારા નહીં બને, આટલું થીક જ આપણું મિશ્રણ હોવું જોઈએ. તો આ રીતે એકદમ સરસ એવું થીક મિશ્રણ રેડી થઈ ગયું છે. હવે આપણે તેને નીચે લઈ લીધું છે, થોડું ઠંડુ થવા દઈશું. આ રીતે આપણે કોઈ પણ બેગ લઈ લેવાની છે, દૂધની, ચાની કે મીઠાની કોઈ પણ બેગ લઈ લેશો. થોડું અંદર તેલ લગાવી દઈશું અને બધું જ મિશ્રણ આપણે બેગમાં નાખી દેવાનું છે.
અને એકદમ સરસ રીતે આપણે બધું જ મિશ્રણ બેગમાં નાખી દઈશું અને આપણે તેને પેક કરી દઈશું. તો આ રીતે આપણે એક રબર લઈ લેવાનું છે ને રબરથી તેને પેક કરી દઈશું, જેથી આપણને પ્રોપર એને પકડતા ફાવે અને તેનાથી આપણે કુરકુરે પાડવામાં થોડી આસાની રહે, એના માટે આપણે પેક કરી દઈએ છીએ. આ સમયે જો તમારે આવી કોઈ બેગ વાપરવી ના હોય તો તમે જે સેવ પાડવાનો સંચો આવે છે તેનો પણ યુઝ કરી શકો છો અને આ રીતે બેગ પણ વાપરી શકો છો. તો જે તમારે કમ્ફર્ટેબલ હોય તેનો યુઝ કરી શકો છો. બેગને આપણે થોડું નાનું એવું જે શેપમાં જે સાઇઝમાં જોઈએ એવું કાણું પાડી દેવાનું છે અને આ રીતે આપણે જે શેપમાં તમારે જોઈતું હોય એ શેપમાં કુરકુરે રેડી કરવાના છે. ચકરીના શેપમાં પણ કરી શકો છો અને આ રીતે સીધી લાઈન પણ કરી શકો છો. તો પોતાને જે રીતે અનુકૂળ હોય એ રીતે તમારે કુરકુરે પાડી દેવાની છે. તો અહીંયા મેં બધી જ કુરકુરે પાડી દીધી છે અને હવે આપણે તેને સુકાવા માટે મૂકી દઈશું. તો એકદમ સરસ એવી સુકાઈ ગઈ છે આપણી બધી જ કુરકુરે. સુકાતા પણ બહુ સમય નથી લાગતો, એક જ દિવસમાં આરામથી સુકાઈ જાય છે. તો અહીંયા હું તમને તળીને પણ બતાવું કે કેવી બની છે. તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તેલમાં નાખતાની સાથે જ એકદમ સરસ ફૂલી જાય છે અને એકદમ ક્રિસ્પી બને છે. તમે જોયું જ કે આપણે અહીંયા કોઈ સોડા બોડા કશાનો યુઝ નથી કર્યો, છતાં પણ આપણી કુરકુરે એકદમ ફૂલી ગઈ છે અને એકદમ ટેસ્ટી તો હશે જ. તો આ રીતે આપણે તેને થોડી સ્લો ફ્લેમ રાખીને બધી જ કુરકુરેને તળી લેવાની છે. તો આ રીતે આપણે થોડી થોડી કુરકુરે તળતા રહીશું. મારા ઘરે તો જે દિવસે કુરકુરે બનાવીને એ દિવસે જ પૂરી થઈ ગઈ, એટલી બધાને ભાવી. ખરેખર ખૂબ જ ટેસ્ટી એવી આપણી આ કુરકુરે બનીને તૈયાર થવાની છે. તમે આ કુરકુરે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો, ખૂબ જ ટેસ્ટી લાગશે અને બાળકો ખાશે ને તો ખાતા નહીં ધરાય એવી બનવાની છે આ કુરકુરે. તો ચોક્કસથી આ રેસીપી છે ને એકવાર તો ટ્રાય કરવા જેવી જ છે અને તમે જો એકવાર આ બનાવી દેશો ને તો હાથે કરીને તમે વધારે ને વધારે ભાત બનાવશો એવી આ ટેસ્ટી કુરકુરે બનવાની છે. તો હવે પછી આપણે ભાતનો ક્યારેય બગાડ નહીં કરીને આવી એકદમ ટેસ્ટી, હેલ્ધી અને એવી કુરકુરે, ટોમેટો કુરકુરે બનાવીશું. તો આપણે આ ટોમેટો કુરકુરે એકદમ સરસ ક્રિસ્પી બની છે, હાથમાં પકડતા જ એ તૂટી જાય છે અને એકદમ તેલ પણ અંદર રહેતું નથી અને ખૂબ જ સરસ એવી બનીને તૈયાર થઈ ગઈ છે. અહીંયા આપણે વધારે એક્સ્ટ્રા મસાલા પણ યુઝ નથી કર્યા, છતાં પણ ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે. અને અહીંયા આપણે મસાલો યુઝ નથી કર્યો એટલે આપણે તમે ઉપરથી કોઈ મસાલો લગાવવો હોય તો પણ લગાવી શકો છો. તો અહીંયા મેં ઉપરથી છાંટવા માટે એક મસાલો રેડી કર્યો છે, જેમાં સંચળ, મીઠું અને કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે. તેને આપણે ઉપરથી જો તમારે સ્પ્રિંકલ કરવું હોય તો ઉપરથી સ્પ્રિંકલ કરીને આપી શકો છો. તો ખૂબ જ ટેસ્ટી અને નાના બાળકોને ખૂબ જ ભાવે એવા આપણા ટોમેટો કુરકુરે રેડી છે. ચોક્કસથી એકવાર તો ટ્રાય કરવા જેવી જ રેસીપી છે. તો ચોક્કસથી એકવાર ટ્રાય કરજો. Thanks for watching. Bye bye. મળીએ નેક્સ્ટ રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.